આણંદ શહેરમાં આજે 7 દિવસીય ગણેશ વિસર્જનનું આયોજન ભવ્યતા સાથે થયું. સવારે 8 વાગ્યાથી શરૂ થયેલી વિસર્જન યાત્રા રાત્રિના 8 વાગ્યા સુધી અવિરત ચાલતી રહી. આ દરમિયાન નાની મોટી મળી 240થી વધુ ગણેશ મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું અને 25થી વધુ મોટી મૂર્તિઓનું શોભાયાત્રા સાથે વિસર્જન કરવામાં આવ્યું હતું. શહેરના લોઠિયા ભાગોળ તળાવ ખાતે વિસર્જનની સમગ્ર પ્રક્રિયા સંપન્ન થઈ. તળાવ પાસે હજારો ભક્તો ઉમટી પડ્યા હતા અને સમગ્ર વિસ્તાર ગણપતિ બાપ્પા મોરિયાના જયઘોષથી ગુંજી ઉઠ્યો હતો. શોભાયાત્રા દરમિયાન ભક્તોએ ઢોલ નગારા, ડીજે અને ભજન કીર્તન સાથે નૃત્ય કરી ગજાનનને શ્રદ્ધાભાવે વિદાય આપી. વિદ્યાનગર શહેર ઉપરાંત આસપાસના વિસ્તારો જેમ કે બાકરોલ સહિત અને આસપાસના ગામોમાંથી આવેલા ગણપતિની મૂર્તિઓનું પણ વિસર્જન કરવામાં આવ્યું. ભક્તો પોતાના મંડળોના ગણપતિને વિદાય આપવા માટે ઉત્સાહભેર હાજર રહ્યા. આ વિસર્જન દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે સવારે 7 વાગ્યાથી જ પોલીસ વિભાગ તથા ટ્રાફિક પોલીસ તહેનાત રહી. સાથે જ અગ્નિશામક દળની ટીમો પણ તત્પરતા સાથે હાજર રહી. તળાવ પાસે ભીડ નિયંત્રણ માટે વિશેષ વ્યવસ્થા કરાઈ હતી, જેથી કોઈ પણ અણધારી ઘટના ન બને. વિસર્જન દરમિયાન સમગ્ર વિસ્તારમાં ભક્તિમય માહોલ છવાયો હતો. તળાવ પાસે પરિવાર સાથે આવેલા નાગરિકોએ શ્રદ્ધાપૂર્વક ગણપતિને વિદાય આપી અને આગામી વર્ષે ફરી આવવા પ્રાર્થના કરી હતી. બોલો ગણપતિ બાપ્પા મોર્યા!